પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. વિરમગામ ખાતે અપના ઘર વૃદ્ધાશ્રમમાં લાયન્સ ક્લબ ઓફ મિડટાઉન દ્વારા આટો ગૂંથવાનું મશીન ડોનેટ કરવામાં આવ્યું. વિરમગામ ખાતે અપના ઘર આશ્રમની નવી બ્રાન્ચ ચાલુ કરવામાં આવી છે. ત્યાં આગળ હાલમાં પંચાવન વૃદ્ધ રહે છે. આ આશ્રમની સેવા અર્થે લાયન્સ ક્લબ ઓફ મિડટાઉનના આરસી લાયન ઇન્દ્રજીત ટાપડિયા તરફથી આશ્રમને બસો કિલો ઘઉં, પ્રમુખ લાયન કેતનભાઈ નાયક તરફથી ટોસ્ટ બિસ્કિટના સાઠ પેકેટ સાથે ટ્વેન્ટી ટ્વેન્ટી બિસ્કિટનું એક બોક્સ પણ આપેલ છે તથા પીપી લાયન સંજયભાઈ મલ્હોત્રા તરફથી વીસ લીટર ફિનાઇલ, વીસ લીટર ફ્લોર ક્લીનર અને વાસણ ધોવાના ચોવીસ નંગ સાબુ અને લાયન સુભાષભાઈ તરફથી આટો ગૂંથવાનું મશીન, તેની કિંમત આશરે પચીસ હજાર અને ત્રીસ કિલો મીઠું આપેલ છે. ઉપરોક્ત વસ્તુઓની કિંમત પાંસઠ હજાર દાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લાયન્સ ક્લબ ઓફ મિડટાઉનના સેક્રેટરી લાયન રિષભભાઈ, પીપી લાયનભાઈ, લાયન પરાગભાઈ અને લાયન દિનેશભાઈ હાજર રહ્યા હતા. Deepmala News, Kalol.